કારણ કે અત્યારના સમયમાં બધું જ મળશે, પવિત્ર વિચારો મેળવવાની જગ્યાઓ દુનિયામાં બહુ ઓછી છે. તમે ઘરેથી નીકળો, મન બગડે એવું જ ચારે બાજુ દેખાશે. સારો વિચાર દુનિયામાં ક્યાં જઈને આવશે આપણને? તો કે ઠાકોરજી આગળ મંદિરમાં, સત્સંગમાં, ગુરુજનો આગળ બેઠા હોઈશું ને તો મનને બે સારા વિચાર આવશે. બાકી તો બધે મન બગડે એવું જ લાગશે. તો સમાજની સ્વસ્થતા માટે સદવિચારો બહુ જરૂરી છે. આપણા ઓલવેઝ ડિફેન્સમાં જ કામો હોય છે. ડિફેન્સમાં કઈ રીતે? મા બાપને ઘરેથી કાઢે તો વૃદ્ધાશ્રમ બનાવું તો કાઢેલા મા બાપને એમાં રખાય. પણ જેટલી આને વધારે જરૂર પડે સમાજ માટે સારું તો નથી ને. જરૂર એની છે કે સમાજમાં એવો વિચાર ફેલાય કે વડીલોને બધા સાચવે. બહુ જ હોસ્પિટલોની દુનિયાને જરૂર પડે, દુનિયા માટે સારું નથી. સમાજનું સ્વાસ્થ્ય સુધરે એના માટે સમાજે પ્રયાસ કરવો જોઈએ કે દવા, હોસ્પિટલો આ બધાની ઓછામાં ઓછી જરૂર પડે. જેટલા પોલીસ સ્ટેશનો વધે, જેટલી કોર્ટ કચેરીમાં કેસ વધે, સારું નથી. સ્વસ્થ સમાજ માટે જેટલી ઓછી જરૂર પડે આ બધાની, એ જ સ્વસ્થ સમાજ છે. અને એ કામ મંદિર અને કથા કરે છે. સમાજના માનસિક સ્વાસ્થ્યને એટલું પવિત્ર કરી દે છે કે આ બધાની ઓછામાં ઓછી જરૂરત પડે. અને એ કામ કરવું અત્યારે સમાજમાં જરૂરી છે કે લોકો ઓછામાં ઓછા માનસિક તણાવમાં રહે, એટલે બીમારી ઓછી થાય, સ્વજનોને સાચવવાનો ભાવ પેદા થાય, એટલે આ બધાની આવશ્યકતા ઘટે. સમાજમાં આ બધાની આવશ્યકતાઓ ઘટવી જોઈએ, વધવે એ ગૌરવનો વિષય નથી, એ શરમનો વિષય છે. પણ જરૂરત છે તો સુવિધા પણ હોવી જોઈએ. સમાજમાં આંખો બંધ કરીને જીવાતું નથી, ખરેખર જરૂર છે તો રાખો એ ખરા. તો જે દાન, ભોગ અને નાશ, આ ત્રણ ગતિ છે, નહીં કરો તો બધાનો નાશ થશે. તમારા ઘરમાં પડેલી વસ્તુ બગડે છે ત્યારે જો અન્ન બગડે છે તો કોઈ એક વ્યક્તિને ભૂખ્યા રહેવાનું અપરાધ આપણને ક્યાંક લાગતું હોય એવું લાગે. જો વસ્ત્ર બગડે છે તો કોઈ એક વ્યક્તિને ઉઘાડા રાખવાનું અપરાધ આપણને લાગતું એવું આપણને લાગે. આવો ભાવ રાખશો ને તો તમે જ સજાગ થશો, કઈ બગાડ ન થવો જોઈએ. ખાઈ જાય કોઈ વધારે એનો વાંધો નથી, પણ બગડી જાય એના માટેની સાવધાની રાખવી. અહીંયા ત્રણ ગતિ નગરાજાની કથામાં કહ્યું, દાન, ભોગ અને નાશ છે. આગળ જરાસંઘ પૌંડક ઉદ્ધારની કથા આવી, દ્વિવિદ ઉદ્ધારની કથા આવી, જરાસંધ ઉદ્ધારની કથા આવી, યુધિષ્ઠિર દ્વારા રાજસુ યજ્ઞની કથા આવી. યુધિષ્ઠિર રાજાએ રાજસુ યજ્ઞ કર્યો છે, બધાને બોલાવ્યા.
જુદા જુદા જવાબદારીઓ બધાએ લઈ લીધી કે પ્રસાદની વ્યવસ્થા ભીમ સંભાળશે, આની વ્યવસ્થા સંભાળશે. દાનની વ્યવસ્થા દુર્યોધનને આપી. જેટલા બ્રાહ્મણો આવશે એમને દાન દુર્યોધન આપશે. જો આપણે ત્યાં પવિત્ર પ્રસંગોમાં બ્રાહ્મણોના દાન થકી અહીંયા પણ આ ભૂદેવો બિરાજમાન છે, બને તો પ્રયાસ કરજો કથાના અંતમાં કથા સાંભળી છે તો ભૂદેવોને કંઈક દક્ષિણા આપી. આપણે ત્યાં વિરામ ગૌગ્રાસથી પ્રારંભ અને બ્રાહ્મણોના દાનથી વિરામ, આ એક ભાવ આપણે ત્યાં હંમેશા રહ્યો છે. અહીંયા આ થયું કે દાન કોણ આપે? તો દુર્યોધનને. એને સોંપ્યું. અરે આ તો બધું ખતમ કરી નાખશે. અરે ના, એના હાથમાં પદ્મનું નિશાન છે. આ જેટલું આપશે ને એના કરતા ચાર ગણું બીજા દિવસે ભંડારમાં પાછું આવી જશે, એવું એને વરદાન છે. એટલે જે લેવા આવે બે માંગે તો આ ચાર આપે, ચાર આપે તો આઠ બીજા દિવસે આવી જાય. બધાએ જવાબદારીઓ વાંટી લીધી. વારો આવ્યો કૃષ્ણનો. આપ શું કરશો? પ્રભુ કે મેં તો મારી સેવા ક્યારની નક્કી કરી રાખી છે. આપની કઈ સેવા? તો કે આપણા યજ્ઞમાં જેટલા મહાપુરુષો આવશે એના ચરણ પખારવાની સેવા હું પોતે કરીશ. અને જેટલા મહાપુરુષો આવે છે પ્રભુ એના ચરણ પખારે છે, કેસર સ્નાન કરાવે છે, ચરણ લૂછે છે. હવે અગ્રપૂજા યજ્ઞમાં કોની કરવી? બધાની પસંદગી ઉતરી ઠાકોરજી પર. આપણે ત્યાં કોઈ સારો પ્રસંગ હોય તો પહેલા કોને યાદ કરવા? આપણે ત્યાં તો કહીએ ને ઠાકોરજી, ગુરુ અને ઘરના વડીલો, આ ત્રણને વંદન કરી પછી જ કોઈ ઉત્તમ કાર્ય શરૂ કરાય. આ ત્રણના આશીર્વાદ જરૂર લેવાય એમ આપણે ત્યાં કહ્યું છે. કોઈ પણ ઉત્તમ કાર્ય, પવિત્ર કાર્ય, શુભ કાર્ય કરવા જાઓ ત્યારે સૌથી પહેલા ઠાકોરજી, ગુરુજન અને પછી ઘરના વડીલોના આશીર્વાદ લેવા. બધાએ નક્કી કર્યું કે અગ્ર પૂજા કૃષ્ણની થવી જોઈએ. અને આપણો વૈષ્ણવી વિવેક પણ છે કે ઘરમાં કોઈ પણ સારો પ્રસંગ આવે તો પહેલા મનોરથ ઠાકોરજીનો થાય. જન્મદિવસ આવે તો પ્રભુના પલ્લા કરીએ, વિવાહનો દિવસ તો વિવાહ ખેલ કરીએ, લગ્નમાં દાગીના લેતા હોય તો પહેલો દાગીનો ઠાકોરજીનો લઈએ. આ બધા વિવેકો છે આપણે ત્યાં કે શરૂઆત પ્રભુથી, કારણ કે ઉત્તમ શરૂઆત એ કાર્યની સફળતાનું પ્રમાણ હોય છે. કોઈ પણ વસ્તુની શરૂઆત જે સારી હોય ને તો એ કાર્ય નિશ્ચિત સફળ થાય. એટલે આ વિવેક આપણે ત્યાં છે. અને નક્કી થયું કે કૃષ્ણની પૂજાનો વિરોધ નોંધાવ્યો શિશુપાલે. અરે આ ગોવાળીઓ અપશબ્દો બોલવા લાગ્યો, સો અપશબ્દો બોલ્યો. ભગવાને વિચાર કર્યો, તે મને સો વાર યાદ કર્યો, લાવ તારો ઉદ્ધાર કરી દો. અને પ્રભુએ શિશુપાલનો ઉદ્ધાર કર્યો. આગળ સુદામા ચરિત્રનું વર્ણન આવ્યું અને વર્ણન કરતા કહ્યું, કૃષ્ણનો કોઈ એક સખા, કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત. કેવો છે સખા? બ્રાહ્મણો, બ્રાહ્મણ છે. લૌકિક ધન નથી પણ બ્રહ્મવિત્તમ. અને બ્રાહ્મણનું ધન બ્રહ્મવિત્ત કયું? એનું જપેલા મંત્રો, એનું ભગવદ નામ એ જ એનો ખજાનો છે, એ જ એનું વિત્ત છે. વિરક્ત ઇન્દ્રિયાર્ષેષુ, ઇન્દ્રિયોની બહુ લાલસા નથી, પ્રશાંત આત્મા, પરમ સંતોષી છે, જીતેન્દ્રિય, ઇન્દ્રજીત છે.
સંકલ્પ કર્યો છે, અયાચક વ્રત લીધું છે, ક્યારે કોઈની પાસે કાંઈ માંગીશ નહીં, અને અયાચક વ્રત લઈ પોતાનો નિર્વાહ કરે છે. પત્નીએ કહ્યું, નાથ, તમારા સંકલ્પોનો મને પણ આદર છે, હું પણ તમારી જોડે સાચવવા તૈયાર છું, પણ બાળકો જ્યારે ભૂખ્યા થઈને રાતના કરગરે ને મારાથી એ જોવાતું નથી. ભૂખ્યા થયેલા બાળકો જ્યારે રાતના કહે કે માં દૂધ પીવું છે, અને ત્યારે લોટ પાણીમાં ઘોળીને એમને પીવડાવું, ત્યારે એક માનું કલીજું કપકપી ઉઠે છે. નાથ, મેં તો સાંભળ્યું છે દ્વારિકાધીશ તમારો મિત્ર છે, માંગવા જાઓ એમ નથી કહેતી, એના કોઈ દર્શન કરી લે ને તો એ જન્મ જન્માંતરના દારિદ્ર ટળી જાય છે. એક વાર નાથ દ્વારકાધીશ પાસે જાવ તો ખરા. રોજ જ્યારે પત્ની આમ કહેવા લાગી ત્યારે સુદામાને એમ થયું, આ પત્ની નથી બોલતી, દ્વારિકાધીશને મને મળવાની ઈચ્છા થઈ લાગે છે, અને એટલા માટે એની જીભ પર બેસી વારે ઘડીએ મને પોતાની નિકટ બોલાવી રહ્યો છે. ઘણીવાર પ્રભુ સીધું ન કે, પણ કોઈના ના કોઈના મોઢે બોલાવે. એ આપણી સમજ હોવી જોઈએ કે આપણે ઓળખી જઈએ, હમણાં આ વ્યક્તિ નથી બોલ્યો, નિશ્ચિત ઠાકોરજી મને કંઈ કહેવા માંગે છે, ઠાકોરજી મને કંઈ ઈશારો કરી રહ્યા છે, અને એટલે અત્યારે આની જીભ પર ઠાકોરજી બોલ બેસીને બોલી રહ્યા છે. તુરંત આપણને એમ થાય કે હમણાં આ વ્યક્તિને તો આવું કહે નહીં, એણે કહ્યું છે તો ક્યાંક પ્રભુનો કોઈક સંકેત છે. કહ્યું ઠીક છે, તું આટલું કહે છે, કાલે જ હું જાઉં, પણ ખાલી હાથે પ્રભુ પાસે કેમ જવાય? શાસ્ત્ર એમ કહે છે ખાલી હાથે પ્રભુ પાસે, રાજા પાસે ન જવાય. શું લઈને જાઉં, એને શું આપીશ? વિચાર કરો, આવા સંજોગોમાં પણ પ્રભુને શું આપીશ એનો વિચાર સુદામાના મનમાં છે. અને ચાર મુઠ્ઠી તાંદુલ ભરીને બાંધી દીધા પોટલીમાં, ખભે પોટલી લટકાવીને સુદામા ચાલ્યા છે. ચાલતા ચાલતા થોડા આગળ ગયા, ભૂખ્યું પેટ છે, એક ધોતીને ઉપરણો છે, કૃષ્ણ સુકાયેલું શરીર છે, થાકી ગયા, એક વૃક્ષ નીચે સૂઈ ગયા. પ્રભુને થયું મારી તરફ જે આવે એ દસ ડગલા ચાલે તો નેવું ડગલા હું ચલાવું. યોગ નિંદ્રામાં સુડાવીને દ્વારિકાની બહાર મૂકી દીધા. થોડી વારમાં નેત્રો ખુલ્યા, જુએ તો ચારે બાજુ ચમકતું ચળકતું સોનું દેખાય. અરે આ કઈ નગરી? અરે આ તો દ્વારિકાધીશની દ્વારિકા છે. પૂછતા પૂછતા દ્વારિકાધીશ ક્યાં બિરાજતા હશે તપાસ કરીને જ્યાં આવ્યા, કહેવાય છે કે સત્યભામાજીના મહેલમાં ઠાકોરજી બિરાજતા હતા એ સમયે. દ્વાર પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અંદર જઈને સમાચાર આપો, એમનો મિત્ર સુદામા બહાર આવીને ઉભો છે. દ્વારપાલોને થયું કે આ ગરીબ બ્રાહ્મણને ભગવાનનો મિત્ર ક્યાંથી, આજ સુધી અમે તો જોયો નથી, અને આ રીતે બધાને જો મળવા લાગે તો પ્રભુ રાજકાજ ક્યારે કરે, જ્યાં નહીં મળે ઠાકોરજી. થોડી વાર થઈને પાછા સુદામાજી આવ્યા. એક વાર જઈને કહી તો દો, એમનો મિત્ર સુદામા ઉભો છે, તને કહ્યું ને એક વાર નહીં મળે.
પુનઃ પ્રયાસ કરો, એકવાર જઈને એમને કહી દો, એ ના કહેશે ને તો હું જતો રહીશ, નીકળ અહીંયાથી, તને કહ્યું એકવાર, પ્રભુ પાસે સમય નથી. હૃદય ભરાઈ આવ્યું સુદામાનું, ગળગળા થઈ ગયા, નેત્રોમાંથી અશ્રુપાત થવા લાગ્યા. હાથ જોડીને દ્વારપાલને કહે છે, આટલી દૂરથી હું દર્શન કરવા આવ્યો છું, એક વાર જઈને ખાલી મારું નામ બોલી દો, એ જો કાંઈ ન બોલે તો અહીંયાથી નીકળી જઈશ. દ્વારપાલોને પણ આવી દયા. એકવાર કહેવામાં શું છે, ભીતર ગયા છે દ્વારપાલો, સોનાના હિંડોળે પરમાત્મા ઝૂલી રહ્યા છે અને દ્વારપાલે આવીને કહ્યું, મહારાજ કોઈ ગરીબ બ્રાહ્મણ બહાર ઊભું છે, પોતાનું નામ સુદામા કહે છે. અને જ્યાં સુદામા શબ્દ કાનમાં પડ્યો, કૂદકો મારીને પરમાત્મા દોડે. ફલાંગો ભરતા ભરતા પીતાંબર હવામાં ઉડતું જાય અને ભગવાન છલાંગો ભરતા ભરતા દ્વાર સુધી આવી સુદામાને બાથ ભેળી લીધી. આટલા વર્ષે તાની મારી યાદ આવી, આવ આવ કરીને પધરાવીને લાવ્યા, સોનાના સિંહાસન પર બિરાજમાન કર્યા. પટરાણીઓને કહ્યું, જલ્દી ગરમ જળ લાવ, પ્રભુના ચરણ પખારવા છે. અને પાની પરાત કો છુયો નહીં, અસુવન જલ સે પગ ધોય. પેલું તો ગરમ જળ આવે જ્યારે ત્યારે, પ્રભુએ પોતાના નેત્રોના જળથી સુદામાના ચરણ પખાર્યા. ભેટતા જાય ને પાછા ચરણ પખારતા જાય. બધા ચકિત થઈને જુએ કે આટલા મિત્રો રાજા મહારાજાઓ આવ્યા, આવું તો પ્રભુ ક્યારેય નથી કર્યું, આવો ઉમંગ અને ઉત્સાહ તો ઠાકોરજીનો ક્યારેય જોયો નથી. પોતાના વસ્ત્રો આપ્યા છે, પોતાના શણગાર ધરાવ્યા છે, રાત્રિના સમયે ભોજન કરવા માટે બિરાજ્યા છે. ભોજન કરતા કરતા પ્રભુ નાનપણના પ્રસંગોનું સ્મરણ કરવા લાગ્યા. સુદામા, તને યાદ છે સાંદીપની ઋષિના આશ્રમમાં આપણે ભણતા? અરે પ્રભુ, કેમ ભૂલી શકાય, એની તો એક એક ક્ષણ મારા જીવનમાં કોતરાયેલી છે, કેમ ભૂલી શકાય? મોટા મોટા રાજા મહારાજાઓના દીકરાઓ ભણતા અને હું એકલો ગરીબ બ્રાહ્મણનો દીકરો, મારી જોડે કોઈ ભોજન કરવા તૈયાર ન થતું. અને જ્યારે હું એકલો બેસતો ત્યારે કૃષ્ણ તું તારી થાળી લઈને આવતો અને કોળીઓ ભરીને મારા મોઢામાં મૂકતો. કેમ ભૂલી શકાય? તો તો સુદામા તને એ યાદ હશે કે એકવાર ગુરુ માએ આપણને લાકડા લેવા માટે મોકલ્યા હતા, બે મુઠ્ઠી ચણા તારા ખિસ્સામાં ભરી દીધા અને કહ્યું, જરૂર પડે ને ત્યારે વાટીને ખાઈ લેજે. વરસાદ વરસવા લાગ્યો, ઝાડ ઝાડને ડાળ પર ચડી ગયા આપણે બંને. અને મેં સમય પૂછ્યું તું કે માએ કંઈ આપ્યું છે? અને સુદામા ત્યારે તું એકલો ખાઈ ગયો હતો. સાંભળતાની સાથે હૈયું ભરાઈ આવ્યું સુદામાનું, પ્રભુ એની જ તો સજા ભોગવું છું. આ દારિદ્ર મારા ભાગ્યમાં નહોતું લખ્યું, મેં પસંદ કરેલું છે મારું દારિદ્ર, કારણ કે આપનું, આપના માટેનું આપને ધર્યા વગર ખાઈ જાય એની તો આજ દશા થાય. પ્રભુ પ્રભુ કે જે થઈ ગયું એ થઈ ગયું, હવે ભૂલી જા બધું. નાનપણના પ્રસંગો છે, એને કંઈ બહુ યાદ ન રખાય, આ તો નાનપણની વાતો, ભૂલ જા. અને જાણે આમ કઈ ભૂલી જા કહીને ભગવાને એના ભાગ્યમાં લેખમાં મેખ મારી દીધો. અરે ભાભીએ આપ્યું શું છે? ગભરાતા ગભરાતા છુપાવવા લાગ્યા. પોટલી પ્રભુએ ખેંચી અને પોટલી ખોલીને તાંદુલ જોયા, એક એક મુઠ્ઠી આરોગવા લાગ્યા. ત્રણ મુઠ્ઠી આરોગ્યા ને હવે તો હાથ પકડી લીધો પ્રાણીઓએ, અમને આપી દેશો કે શું? કુબેરનો વૈભવ ભરી દીધો સુદામાને. પણ સુદામાને ખબર ન પડવા દીધી કે એને આટલું બધું આપ્યું છે. આટલા દિવસ વ્યતીત થયા, સુદામાને વિચાર આવ્યો કે મારી પત્ની, મારા બાળકો શું કરતા હશે? અને સારું થયું પ્રભુએ કંઈ આપ્યું નહીં, નહીં તો મિત્રતાનો જે આનંદ કરી રહ્યો છું એ નજરથી નજર મિલાવીને આનંદ ન કરી શકે. સુદામા આવ્યા પ્રભુ પાસે ને કહેવા લાગ્યા, પ્રભુ આટલા દિવસ થયા, હવે આજ્ઞા આપો તો હું જાઉં. પ્રભુએ પોતાના જૂના વસ્ત્રો સુદામાને આપ્યા, વસ્ત્રો બદલ્યા, આજ્ઞા લેવા માટે સુદામા આવ્યા. પ્રભુ આજ્ઞા આપો. પ્રભુએ બાત ભીડી લીધી સુદામાને. બંનેના નેત્રો ભરાયા. સુદામા કહે કે હવે આજ્ઞા આપો તો હું જાઉં. ધીમે ડગલે સુદામાજી જવા લાગ્યા. ઉમરે સુધી પહોંચ્યા અને પ્રભુએ અવાજ લગાવ્યો, સુદામા. ભીની આંખે વળીને સુદામા જુએ છે. અહીંયા પ્રભુના નેત્રો ભીંજાયેલા છે. સુદામા તું જઈ રહ્યો છે? હા પ્રભુ. ફરી પાછા ક્યારે મળીએ કાંઈ ખબર નથી. આટલા વર્ષે મુલાકાત થઈને ફરી ક્યારે મળવાનું થાય? હા પ્રભુ. કેવા લાગ્યા સુદામાજી, હા પ્રભુ, ફરી મળાય ન મળાય કોણ જાણે. હા સુદામા, એટલે જ મારી એક ઈચ્છા મનની છે. શું આજ્ઞા કર? સુદામા, તારી કોઈ નિશાની મને આપતો જા કે જેને જોઈ જોઈને હું તને યાદ કર્યા કરું. સુદામાને સંકોચ થયો કે મારી પાસે તો કાંઈ નથી પ્રભુ, મારી પાસે તો કાંઈ નથી આપવાનું. પ્રભુએ કહ્યું, સુદામા તારા પાદુકા મને આપતો જા. અરે પ્રભુ, મારી પાદુકાનું આપ શું કરશો? લોકો આપની પાદુકા રાખે, ચરણારવિંદની સેવા કરે, મારી પાદુકાનું અહીંયા આપ શું કરશો? ના સુદામા, હું એને જોઈ જોઈને તને યાદ કરીશ, પાદુકા તારી મને આપતો જા. બહુ હટ કરી પ્રભુએ. સુદામાને સંકોચ લાગ્યો. દરવાજાની બહાર બંને પાદુકા ખોલી ખુલ્લા પગે દ્વારિકાના બજારમાં નીકળ્યા સુદામા. અને હવે તો આઠે પટરાણીઓનો પિત્તો ગયો. હદ કરો છો પ્રભુ, આમ ખુલ્લા પગે સુદામા જાય સારું લાગે?
પ્રભુ કહે, મેં જાણી કરીને એની પાદુકા કઢાવી લીધી. હું ઈચ્છતો હતો કે દ્વારિકામાં ખુલ્લા પગે જાય, પણ કેમ? પ્રભુ કહેવા લાગ્યા, એટલા માટે કે ખુલ્લા ચરણથી મેં બ્રજને તો પાવન કર્યું, પણ દ્વારિકાને પાવન કરવાનું સામર્થ્ય મારામાં નથી. એ તો સુદામા જેવા ભક્તો જ્યારે ચરણોનો સ્પર્શ દ્વારિકાને કરાવશે તો દ્વારિકા ચોથું ધામ બની જશે. આટલા અભાવમાં જે મને જમાડીને જતો હોય ને એ તો ચાલતો ફરતો તીરથ છે, અને એના ચરણોના સ્પર્શ જો આ રજને થાય તો દ્વારિકા ચોથું ધામ બની જાય. આઠે પટરાણીઓ કહેવા લાગી, પ્રભુ આપે એને આટલું આટલું આપ્યું, એ કહી દીધું હોત તો એનો રસ્તો જલ્દી કપાઈ જાય. પ્રભુ કહે, માંગનારો માંગી ન શકતો હોય તો આપનારો કેમ કહી દઉં કે મેં તને આપ્યું છે? હું આપું છું બધાને, પણ કોઈને યાદ નથી અપાવતો અને યાદ અપાવીને એને નાનો નથી બનાવતો. આપનારો એ જ છે, એ જ બધાને કરે છે. બીજ માણસ વાવે, ઉગાડે કોણ? કોળીઓ માણસ ભરે, પચાવે કોણ? કરનારો તો એ જ છે. એક એક ઘટનાને જુઓ તો કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ એ જ તો છે. સુદામાજી ધીમે ધીમે ચાલ્યા છે ને સુદામાપુરી પહોંચ્યા. ઝૂંપડું ક્યાંય દેખાતું નથી, કોઈ મહેલ ઉભો છે. ગભરાયા સુદામા, મારું ઝૂંપડું ગયું, અરે ક્યાં હશે મારા પરિવારના લોકો, અરે મારું ઝૂંપડું ગયું. એટલામાં રાણીનો વેશ લઈ કોઈ સ્ત્રી સામેથી દોડતી આવતી દેખાઈ. અરે આ કોણ છે? નિકટ આવીને ચરણોમાં પડી, નાથ, દ્વારિકાધીશની કૃપા થઈ. કુબેરનો વૈભવ ભરી દીધો. અને આ સાંભળતાની સાથે સુદામા ઘૂંટણીએ પડી ગયા. તું રહ્યો કપટીનો કપટી કૃષ્ણ, હું તો છાતી ફુલાવીને આવતો હતો, કાંઈ માંગ્યું નહીં, ઉલટાનો ખવડાવીને આવ્યો. મારું ખવડાયેલું દુનિયાએ જોયું, પણ તારું ઘરમાં ભરેલું કોઈને ના દેખાયું. સુદામા ઉપર ઠાકોરજીએ કૃપા કરી. આપણું કરેલું હંમેશા પ્રભુને યાદ અપાવીએ છીએ. પ્રભુ આપેલું પ્રભુ આપણને ક્યારે યાદ નથી અપાવતા. અરે એ દિવસે યજ્ઞ કર્યો, એ દિવસે ભોગ કર્યો, એ દિવસે છપ્પન ભોગ ધર્યો, એ દિવસે કુનવા, તોય ગિરિરાજ બાબા, તોય ઠાકોરજી કાંઈ ન કર્યું. પ્રભુ કહે, એ છપ્પન ભોગ કર્યો એના પૈસા આવ્યા ક્યાંથી તારી પાસે? મેં જ તો મોકલાયા હતા. એ ઠાકોર મને હાર ધર્યો, એ લાવવાના પૈસા આવ્યા ક્યાંથી? મેં તો તારા ખિસ્સામાં પહોંચાડ્યા હતા. પ્રભુ મંદિરમાંથી સીધો ચેક લખતા નથી, કોઈના ન કોઈના થકી જ પહોંચાડે છે. ક્યારે કોઈને એમ થયું કે મંદિરમાં ઠાકોરજી, અને કદાચ ઠાકોરજી ચેક લખે તો કોઈ લે ખરો? બેંક વાળો એ સ્વીકારે નહીં. પ્રભુ સંજોગો કરીને આપે છે, પણ આપનારો એ જ છે. એ હંમેશા વૈષ્ણવ યાદ રાખો.
મહેનતથી જ મળતું હોય તો રોડ પર કામ કરનારો મજૂર વધારે મહેનત કરે છે, તો તો એ જ વધારે સુખી ના હોવો જોઈએ. બુદ્ધિથી જ બધું મળતું હોય તો કેટલા બુદ્ધિમાન લોકો દુઃખી છે દુનિયામાં, બધા સુખી ના થઈ જવા જોઈએ. સુખ તો પુણ્યથી આવે છે, સુખ તો કોઈના આશીર્વાદથી આવે છે. હંમેશા જીવનમાં સુખ આવે ને તો માનજો ઠાકોરજી આજે મારા પર રાજી થયા, મારી સેવાથી પ્રસન્ન થયા. સાંજે જન્મદિવસની પાર્ટીમાં કેટલા પૈસા વાપરીશું એનો તો હિસાબ રાખીએ છીએ, પણ એ સુખ ભોગવવામાં કેટલા પુણ્યો ખર્ચી નાખીશું એનો તો હિસાબે આપણે નથી રાખતા. એટલે જ આપણે ત્યાં કોઈ સારો પ્રસંગ આવવાનો હોય ને કંઈક સારું ઉજવણી તો પહેલા ઠાકોરજીનું કરીએ કે લાવો નવું પુણ્ય બાંધી લઉં એટલે સાંજે ખર્ચાય તો ઘટી ન જાય. કારણ કે સુખ પુણ્યથી આવે છે. જીવનમાં હંમેશા સત્કર્મો કરતા રહેજો અને વિચાર કરો, આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે તો આપણે મેં તો કાંઈ એવું ખરાબ કર્યું નથી, મને કેમ દુઃખ આવે છે, મેં તો કાંઈ ખરાબ કર્યું નથી. આપણને એવું થાય ને, આપણે બોલીએ ને આવું. સુખ આવે ત્યારે ક્યારે કીધું મેં તો કાંઈ સારું કર્યું નથી, મને કેમ આપો છો સુખ? ક્યારે સુખ માટે એવું કહ્યું? વિચાર કરો, અત્યારે તમે જેવા સુખી છો એને હિસાબ બરાબર થાય એવા પુણ્યો કર્યા છે? તમને એમ નથી લાગતું તમારા સત્કર્મો કરતા ઠાકોરજીએ સુખ વધારે આપ્યું છે? એવું લાગે છે કે નહીં? હા કે ના તો કહો. તો હવે દુઃખ માટે પણ ફરિયાદ ન કરતા, મેં તો કાંઈ એવું કર્યું નથી. ઠાકોરજીએ ક્યારે પણ સુખ આપવામાં તમારા કર્મો સામે જોયું નથી. દુઃખ તો કોહુ ન કાહુ સુખ દુઃખ કરદાતા, નિજકૃત કર્મ ભોગહી સબ્રાતા. અને બે ચાર દુઃખોમાંથી ઠાકોરજી ઉગારે ને તો આપણને યાદ રહે. દરેકના જીવનમાં ક્યારેક એવા સંજોગો આવે કે હવે તો ખતમ, હવે તો બહાર ઊંચા જ નહીં આવી, હવે તો પતી ગયું. છતાં એવા સમય ઠાકોરજી કાઢ્યા ને આપણને. એવી બે પાંચ ઘટનાઓ આપણને યાદ હોય છે, અહીંયા બચાવ્યા, અહીંયા બચાવ્યા, અહીંયા બચાવ્યા. એ ચાર પાંચ પ્રસંગો યાદ છે, પણ હજારો દુઃખો આપણા સુધી પહોંચવાય નથી દીધા ઠાકોરજીએ, એ તો આપણને ખબર નથી હોતી અને ઠાકોરજી કહેતોય નથી હોતો ઘણી વાર. આપણે યાદ રાખવાનું, જો પ્રભુ આપણને કેવી રક્ષા કરે છે, ક્યાં ક્યાંથી બચાવે છે, ક્યાં ક્યાંથી ઉગારે છે. દ્રષ્ટિકોણ સારો રાખશો ને તો જીવન બહુ સરળ બની જશે. ઘટનાઓ આપણા હાથમાં નથી, અર્થઘટનો ચોક્કસ આપણા હાથમાં છે. દરેક ઘટનાઓના ઉત્તમ અર્થઘટનો કરવાની આદત પાડો. સૂઝશે નહીં, સૌથી પહેલા આદત પાડવી પડશે કે ના, આનું આમ જ થાય, આનો હિસાબ આમ જ. આપણે હિસાબ જ એવા ખોટા મેળવીએ છીએ ને કે છેલ્લે પછી કોઈ સાર નીકળતો જ નથી, એવું જ થાય. અને છેલ્લે પછી ઓડિટનો ટાઈમ આવે ને આપવાના આવે ત્યારે ટેન્શનમાં લોકો નહીં, આમ ટેન્શનમાં જ ફરતા હોય, જેને આખા વર્ષમાં હિસાબ ના કર્યા હોય. એમ જીવનના હિસાબો બરાબર ન મેળવ્યા હોય તો છેલ્લી ઘડી ટેન્શનમાં જ રહેવાય કે શું હિસાબ આપીશ.
અને એટલા માટે ઉત્તમ અર્થઘટનો કરવાની આદત પાડશો ને તો જીવનમાં પ્રસન્નતા રહેશે. સારા અર્થઘટનો કરતા શીખો, નબળું ના વિચાર, ઉત્તમ વિચાર કરો. તો જે ચર્ચાઓ છે, આગળ સૂર્યગ્રહણનો પ્રસંગ આવ્યો, આગળ સુભદ્રાહરણની કથા આવી, વેદસ્તુતિની કથા આવી, ભૃગુજી દ્વારા ત્રણેય દેવોની પરીક્ષાનો પ્રસંગ આવ્યો. ભૃગુજીએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની પરીક્ષા કરી. બ્રહ્માજીનો અપરાધ કર્યો, મહાદેવજીનો અપરાધ કર્યો. ભગવાન વિષ્ણુ શેષ સૈયા પર પોડ્યા હતા, ત્યાં આવીને પોતાના ચરણનો પ્રહાર ભગવાનની છાતી ઉપર કર્યો. એટલે જ નાનકડું ચિહ્ન હોય છે ને ઘણા લાલનની છાતી પર, એને ભૃગુ લાંછન કહીએ છીએ આપણે. એ ભૃગુજીનો ચરણ છે. પ્રભુએ કહ્યું કે અરે મારી છાતી તો કઠોર છે, ક્યાંક તમને ચોટ તો નથી લાગીને? અને ઉલટાના ચરણ પકડી લીધા. ત્યારે ભૃગુજીને ભૂલ સમજાઈ કે આ તો મારો અપરાધ છે. ત્રણેય પ્રકારની તપ ગીતાજીમાં ભગવાને બતાવ્યું, વાણી, મન, કર્મ, આ ત્રણેય ઉપર સંયમ બતાવ્યો. વૈષ્ણવ તરીકે, એક આધ્યાત્મિક વ્યક્તિ તરીકે જ્યારે તમે જીવન જીવવા નીકળો છો ત્યારે આ ત્રણેયનો વિવેક જાળવવો એ નિતાંત આવશ્યક છે. આગળ કૃષ્ણ લીલા વિહારનું વર્ણન આવ્યું. દસમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન. એકાદશ સ્કંદ મુક્તિ લીલા. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. જ્યાં છો ત્યાંથી મુક્ત થવાની ઈચ્છા દરેકને છે. જે મેળવો છો એને મૂકીને આનંદ આવે છે. જો ને, ઘર કેટલી મહેનતથી તમે બાંધ્યું છે, ત્યાં રહો છો, પણ અહીંયા વ્રજમાં આવ્યા તો કેવો આનંદ આવ્યો ઘર બહાર છોડીને. મેળવેલું મૂક્યું તો આનંદ આવ્યો. મુક્તિ સહજ છે. જે મેળવ્યું છે ઘણીવાર એનાથી છોડીને પ્રસન્નતાનો અહેસાસ થાય. પેલા એમ થાય એક બાળક થાય તો સારું, બાળક થઈ જાય, આ સ્કૂલે જાય તો શાંતિ, એમ થાય. આ જોબ મળી જાય, જોબ મળી, હવે આ વેકેશન મળે તો સારું. પછી લોકો મુક્ત, જે મેળવ્યું છે એનાથી મુક્ત થઈને પ્રસન્ન થાય. પેલું કે ને બાળક થાય એના માટે લોકો રાંદલ તેડે, પણ બાળક થયા પછી એને કોઈ ના તેડે. પેલો કે તું રાખ, પેલો કે તું રાખ, એમ જ થાય ને, એને કોઈ તેડવા તૈયાર ન થાય. અને આ જીવનનો સ્વભાવ છે. યાદવ બધું જ એમ ધર્મશીલ હતા. ભગવદ ઈચ્છા સંહાર લીલાની છે, ભગવત પ્રીતિ કરનારા હતા. પણ જ્યારે સંજોગો બદલાય ને, સમય બદલાય ને, ત્યારે માણસે બહુ સાવધાન રહેવું પડે કે હમણાં સમય સારો નથી, એવા સમયે કોઈ ઉતાવળા નિર્ણય ન લો, કોઈની જોડે સંબંધ તોડવાની ઉતાવળ ન કરો, ક્યાંય છોડીને ભાગી જવાની વૃત્તિ ન કેળવો, કારણ કે હમણાં સંજોગ સારો નથી. એવા સમયે બહુ વિવેક અને ધૈર્ય રાખો, મહાપુરુષોનો સંગ રાખો, ભગવત સન્મુખતા રાખો. ઘણી વાર ઘણા લોકો દેખાય નહીં, અમે પૂછીએ કેમ દેખાય, હમણાં ટાઈમ બરાબર નથી ચાલતો. એને કહો તો તો વધારે આવો હવેલી, ઠાકોરજી સામે ઊભો રહે તો સમય બદલાય. એવા સમયે જો પ્રભુથી દૂર થઈ જશો ને તો પછી કોઈ બચાવનારું નહીં રહે. વિપરીત સંજોગોમાં ભગવત સન્મુખતા અવશ્ય રાખવી. કારણ કે પ્રભુના સન્મુખ રહીએ ને, ત્રણ વસ્તુ છે. એક છે પ્રભુની સેવામાં રહેવું, બીજું છે પ્રભુની આજ્ઞામાં રહેવું, અને આ બંને બહુ અઘરું લાગતું હોય તો ભગવાનની નજરમાં રહેવું. એટલું રહેશો ને તોય તરી જશો. આપણને જ્યારે દેખાય દેખાય એ મને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને પાંચ મિનિટ રોજ ઊભા રહો. એની દૃષ્ટિમાં સૌભાગ્ય છે, એની દૃષ્ટિમાં સુખ છે, એની દૃષ્ટિમાં પવિત્રતા છે. એ દૃષ્ટિ પડશે ને તોય આપણા દુર્ભાગ્યો ટળી જશે. એટલે કમથી કમ એની નજરમાં જરૂર રહો, રોજ એને દંડવત કરવા જરૂર જાઓ. એની દ્રષ્ટિ પડશે કેટ કેટલા દુઃખોથી આપણને બચાવી લેશે.